કડીથી કરણનગર સુધી ભવ્ય પદયાત્રા. સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મજયંતિ નિમિત્તે કડી વિધાનસભા મત વિસ્તારમાં આજે કડી નગરપાલિકા કચેરીથી કરણનગર ગામ સુધી ભવ્ય પદયાત્રા યોજાઈ, જેમાં હજારો લોકો એકતા અને આત્મનિર્ભરતાનો સંદેશ આપીને ચાલ્યા. આ પદયાત્રામાં લોકસભા સાંસદ હરિભાઈ પટેલ, કડી ધારાસભ્ય રાજેન્દ્ર ચાવડા અને અગ્રણી કૌશલ્યા કુંવરબા જેવા મહાનુભાવોની ખાસ ઉપસ્થિતિ રહી. આ યુનિટી માર્ચ માત્ર એક પદયાત્રા નથી, પરંતુ સરદાર પટેલના અખંડ ભારતના સ્વપ્નને જીવંત કરતો પ્રતીક છે. આ પદયાત્રા યુવા પેઢીમાં રાષ્ટ્રપ્રેમ જગાડવા માટે છે. સાંસદ હરિભાઈ પટેલે જણાવ્યું હતું કે તેમણે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં વિકસિત ભારતની પ્રશંસા કરવામાં આવી અને સ્ટેચ્યુ ઓફ યુનિટીના નિર્માણને ખેડૂતોના યોગદાનનું પ્રતીક ગણાવ્યું. વધુમાં હર ઘર સ્વદેશી અભિયાન હેઠળ સ્વદેશી વસ્તુઓનો ઉપયોગ અને આત્મનિર્ભર ભારતમાં ભાગીદારી આપવાનો આગ્રહ કર્યો. આ માર્ચ એકતા, અખંડિતતા અને ભાઈચારાનું પ્રતીક છે. સરદાર પટેલે ખેડૂતો અને નાના વર્ગો માટે સતત સંઘર્ષ કર્યો. આ કાર્યક્રમ તેમના સત્કાર્યોને યાદ કરે છે, જેનાથી લોકોમાં રાષ્ટ્રભક્તિનો જવાર વળ્યો. અંતે બધા ઉપસ્થિતોએ સ્વદેશીને પ્રોત્સાહન આપવાનો શપથ લીધો. કડીથી નીકળેલી આ પદયાત્રા કરણનગર પહોંચતા ગ્રામજનોએ ફૂલોના વરસાદ કરીને ભવ્ય સ્વાગત કર્યું. આ કાર્યક્રમમાં પૂર્વ ધારાસભ્ય જશોદાબેન પરમાર, ડિસ્ટ્રિક્ટ બેંક ચેરમેન વિનોદભાઈ પટેલ, તાલુકા પંચાયત પ્રમુખ કવિતાબેન પટેલ, નગરપાલિકા પ્રમુખ અનુસુયાબેન, એપીએમસી ચેરમેન ગોવિંદભાઈ પટેલ, અગ્રણીઓ અરવિંદભાઈ નાયક, શૈલેષભાઈ ઠાકોર, જિગ્નેશભાઈ પટેલ, પ્રાંત અધિકારી આશિષ મીડિયાત્રા, ડીવાયએસપી હાર્દિક પ્રજાપતિ, મામલતદાર, તાલુકા વિકાસ અધિકારી તેમજ વિદ્યાર્થીઓ અને શહેરીજનો મોટી સંખ્યામાં ભાગ લીધો. M G live news, Chetan Patel, Mehsana.